Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓને આપવામાં આવતી રસોઈમાં કાંકરી નીકળી છે. હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે આજે સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. સરપ્રાઇઝ વિઝિટ પર નીકળેલા ચેરમેન રસોડાની વિભાગની તપાસ કરી હતી. એ દરમિયાન દર્દીઓને આપવામાં આવતું ભોજન ટેસ્ટ કરતા તેમના જ ભોજનમાંથી કાંકરી આવી હતી. રસોડા વિભાગની આ બેદરકારી બદલ હાજર અધિકારીઓને ખખડાવ્યા અને જરૂરી સૂચનો આપ્યા હતા. આ ઉપરાંત હવે અત્યાધુનિક રસોડું બનાવવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી રહી છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આજે પાલિકાની હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિર મુલાકાતે પહોંચ્યા હતા. સરપ્રાઇઝ વિઝિટમાં આરએમઓ, નર્સિંગ અને રસોડા વિભાગના અધિકારીઓ જોડાયા હતા, જ્યાં તેમણે રસોડા વિભાગની સરપ્રાઇઝ મુલાકાત લીધી હતી. રસોડા વિભાગમાંથી દર્દીને આપવામાં આવતી રસોઈ તેમને તપાસ કરતા તેમાં કાંકરી મળી આવી હતી, જેથી તેમણે હાજર અધિકારીઓને બેદરકારી બદલ ખખડાવ્યા હતા. રસોડાના શાકભાજી, કઠોળ સહિતના તમામ ચીજવસ્તુઓની તપાસ કરી હતી. ત્યારબાદ દર્દીઓને આપવામાં આવતા ભોજનની ચકાસણી કરી હતી. કઠોળ શાકની ચકાસણી કરતા કાંકરી નીકળી આવી હતી. આથી તેમને હાજર અધિકારીઓ સહિતનાઓને ખખડાવ્યા હતા. ત્યારબાદ રસોડા સંચાલકને બોલાવીને તમામને જરૂરી સૂચનાઓ કર્યા હતા. આ અંગે હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષા આહિરે જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં લોકોને ભોજન સારું મળશે તો જ દવા સાથે તેઓ સાજા થઈને ઝડપથી ઘરે જશે. આજે સરપ્રાઇઝ વિઝિટમાં ભોજનમાંથી કાંકરી નીકળતા તેમને જરૂરી સૂચનો કર્યા હતા. આ સાથે જ રસોડાની જગ્યાએ અત્યાધુનિક રસોડું બનાવવામાં આવે એ પ્રકારની પણ તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હોસ્પિટલ સમિતિની મારી જવાબદારી છે, એટલે મારી ફરજમાં આવે કે મારી હોસ્પિટલની અંદર જે મહા મહેનતથી શાસક પક્ષ પદાધિકારીઓ દ્વારા અને લોકોની મહેનતથી જે આ હોસ્પિટલ ઊભી થઈ છે અને આદરણીય આપણા વડાપ્રધાનજી જેનો આગ્રહ છે કે છેવાડાના લોકો સુધી આરોગ્યલક્ષી સેવા પહોંચવી જોઈએ, સ્મીમેર એના માટે બેસ્ટ છે અને આશીર્વાદ સમાન છે. ત્યારે આ હોસ્પિટલમાં એડમિટ થતા દર્દીઓને પણ પૌષ્ટિક આહાર મળે એ માટે આજે મેં સ્મીમેર હોસ્પિટલમાં ચાલતા અમારા કિચનની વિઝિટ કરી હતી કે જ્યાંથી દર્દીઓને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળે છે. ડેઇલીના ત્રીસ રૂપિયા હોય છે ને એની અંદર એને ત્રણથી ચાર ટાઈમ ભોજન મળતું હોય છે. તો આજે મેં વિઝિટ કરી તો એમાં એક લીલું સબ્જી હતું, એક મિક્સ કઠોળ સબ્જી, રોટી, દાળ ભાત, શાક રોટલી અને સેલેડ. આની વિઝિટ કરી અને મેં ટેસ્ટ પણ કર્યો તો ઓલ ઓવર સારું છે, પણ અમારી ક્યાંય ને ક્યાંય લાગણી અમારી પદાધિકારીઓની, શાસક પક્ષને, અહીં અમારો જે સ્ટાફ છે એની એવી છે કે ભાઈ કિચન ખૂબ સારું મોટું ડેવલપ થાય અને અહીંથી ટ્રોલી દ્વારા અમે દર્દીઓ સુધી જે ભોજન પહોંચાડીએ છીએ એ અહીંથી પેકિંગ થાય અને હાઇજેનિક રીતે દર્દીઓ સુધી પહોંચે એના માટે પણ અમે કામ કરી રહ્યા છીએ. ખૂબ સારું અહીંયા કોલ્ડ સ્ટોરેજ બને કે જેની અંદર અમારું અનાજ, કઠોળ, શાકભાજી સચવાઈ રહે, આના માટેની પણ અમારી તૈયારી છે અને ખૂબ સારું એક થ્રી સ્ટાર ફાઇવ સ્ટાર જેવું કિચન બને અને જાણીએ છીએ કે જે દવા જેટલી અગત્યની છે એટલું પણ આહાર પણ જરૂરી છે, એટલે આહારનું પણ પૂરતી કાળજી લેવાય છે, પણ વિશેષ કાળજી લઈ અને ઝડપથી દર્દી સાજો થાય એના માટે અમે ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે કે ઝડપથી હાઇજેનિક અમારું કિચન બને, પ્લેટથી માંડીને ખૂબ સારું સેફ હોય, એમાં ટીમ હોય, ડૉક્ટર હોય, ડાયટિશિયન હોય, ન્યુટ્રિશિયન હોય, આવું અમે કામ કરીએ છીએ જેનો ઝડપથી અહીં એડમિટ દર્દીઓને લાભ મળશે. હાલમાં જે મેં વિઝિટ કરી છે, નાના મોટા અમુક મારા ધ્યાન પર મુદ્દાઓ પણ આવ્યા છે, એ ઝડપથી એનો સુધારો થાય એની પણ મેં સ્ટાફને સૂચના આપી છે. એટલે ક્યાંય ને ક્યાંય આશા છે કે જે આદરણીય વડાપ્રધાન અને અમારા પ્રદેશ અધ્યક્ષ જે આરોગ્યલક્ષી સેવા દર્દીઓ અને છેવાડાના લોકો સુધી પહોંચે એનામાં અમે ઝડપથી સફળ થાય અને થઈ જ રહ્યા છે, પણ ખૂબ આત્ય આધુનિક સુવિધા મળે એના માટે અમે ઝડપથી કામ કરી રહ્યા.